રાજકોટ શહેર વિસ્તારની અંદર રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ટીઆરપી ગેમ ઝોનની અંદર જે દુઃખદ ઘટના બની છે તે દુઃખદ ઘટના અન્વયે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો ચાર ત્રણસો આઠ તથા અન્ય સુસંગત કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે જેની તપાસ એસીપી ક્રાઇમ બ્રાન્ચ ભરત બસિયા દ્વારા ચાલુમાં છે અત્યાર સુધીમાં આ ગુનાની અંદર ટોટલ પાંચ આરોપીની ધરપકડ થયેલી છે જેમાં ટીઆરપી ગેમ ઝોનના જે મુખ્ય માલિક છે તે ધવલ કોર્પોરેશનના પ્રોપરાઇટર ધવલ ઠક્કર તે ઉપરાંત અન્ય પાર્ટનર્સની અંદર યુવરાજસિંહ સોલંકી રાહુલ રાઠોડ જમીનના માલિક કીર્તિસિંહ જાડેજા તથા ત્યાંના મેનેજર નીતિન જૈનની ધરપકડ થઈ ચૂકેલ છે અને તેઓના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા છે હાલ અમારી પાસે એવી માહિતી આવી છે કે જે અન્ય મુખ્ય સંચાલક હતા તેવા પ્રકાશ જૈનનું આ દુર્ઘટનાની અંદર નિધન થઈ ચૂક્યું છે જે ડીએનએ ટેસ્ટિંગના આધારે સાબિત થયું છે આગળ વધુમાં જે ટીઆરપી ઝોનમાં જે દુર્ઘટના બની છે તે અંગે અન્ય પુરાવા અને દસ્તાવેજી પુરાવા મેળવવાની કાર્યવાહી હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવેલ છે અને જે કંઈ બી અપડેટ હશે એ અમે તમને આપતા રહીશું જય હિન્દ